નમસ્કાર મિત્રો, હું સુભાષ વણકર અને મારી POWER OF MELDI Subhash Vankar YouTube channel પર મને ખૂબ જણાવતા આનંદ થાય છે કે તારીખ 26/10/2025ને રવિવારના રોજ કારતક સુદ લાભ પાંચમના સિંધવાઈ મેલડી માનો નવરંગ માંડવો રાખવામાં આવેલો છે. તો આપણા સિંધવાઈ મેલડી માતાજીના જે ભુવાજી છે, ઉમઠી ધામ મેલડી માના મંદિરે લાભ પાંચમનો જે માંડવો રાખવામાં આવ્યો છે, તો તમામ મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. અને આપણા ગાયક કલાકાર, ગુજરાતના એવા લોકલાડીલા ભુવાજી શ્રી પ્રવીણ લુણી ગાયક કલાકાર આવવાના છે અને લોક ગાયક આપણા મનીષાબેન રબારી તથા લોક ગાયક ઉર્મીબેન રાઠવા તથા આપણા ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના લોક ગાયક એવા વિકેશભાઈ સોલંકી ઉર્ફે ભૈલુભાઈ સુંદરપુરિયા, એ પણ બહુ સારા ગાયક છે અને હવે એમનું એકતા સાઉન્ડમાં પણ ઘણા ગીતો આવ્યા છે, એ માની દયા કહેવાય. તો આપણા આટલા સુંદર ગાયક કલાકાર જો આવતા હોય તો મિત્રો, આપણા શ્રી કૌશિક ભુવાજી તથા તેમજ સમસ્ત ઉમઠી ગામના સિંધવાઈ મેલડીમાં પરિવાર તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. નવરંગ માંડવો છે. તારીખ 26/10/2025ને રવિવારના રોજ કારતક સુદ લાભ પાંચમના દિવસે આવવાનું ભૂલતા ના. અને હું સુભાષ વણકર ભગત હીરિયો જાગર્યો તમને બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. જય માતાજી.
સરપંચ બગડે તો ખાલી ગોમ ફફડે, ફફડે, ફફડે. Tiger, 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 tiger. એ સરપંચ બગડે તો પ્રવીણભાઈ, ભાઈ, એ ખાલી ગોમ ફફડે, ફફડે. એ ધારાસભ્ય બગડે તો જિલ્લો ફફડે ભાઈ, ભાઈ. પણ.